નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. મિત્રો, તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય તો તમારા માટે ખૂબ જ અગત્યનો પરિપત્ર છે એ GCAS Portal પર જાહેર કરવામાં આવ્યો છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને એડમિશનની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે GCAS Online College Admission 2025 Post Graduation Admission લંબાવેલો કાર્યક્રમ, BEd, LLB, MA, MCOM, MSc, MRS, MSW, તમારે કોઈ પણ કોર્સની અંદર એડમિશન લેવું હોય આ કાર્યક્રમ જે છે એ તમને લાગુ પડશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ રહેશે, પ્રથમ રાઉન્ડની અંદર મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે, પછી પ્રથમ રાઉન્ડની અંદર તમારે એડમિશન ક્યારે લેવાનું રહેશે અને જે આ લંબાવેલ કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી છે એના પછી તમારી એડમિશનની પ્રક્રિયા પર શું અસર પડશે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ તમે આ જે છે એ જોઈ શકો છો એ પ્રમાણે અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામ્સમાં પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે પ્રથમ તબક્કાનું લંબાવેલ શેડ્યુલ, એટલે કે અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામ માટે પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં. તો તમારે જે છે એ જે લંબાવેલ શેડ્યુલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે અને તમારે કયા કયા પગલાં અનુસરવાના છે એની તમામ માહિતી જે છે એ આપણે આ પરિપત્ર છે એની અંદર આપવામાં આવેલી છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો Quick Registration રાઉન્ડ એક. તો હવે જે છે એ પહેલા તારીખ સાત તારીખ છેલ્લી હતી, એને લંબાવીને દસ છ બે હજાર પચીસ સુધી જે છે એ કરી દેવાની છે. તમારે ત્યાં ક્વિક રજીસ્ટ્રેશનની પ્રક્રિયા જે છે એ કરવાની છે. અને રજીસ્ટ્રેશન રાઉન્ડ એક ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ. તો તમારે તારીખ દસ છ બે હજાર પચીસ સુધીમાં પહેલા Quick Registration છે એ કરી લેવાનું છે. અને જો તમારું Quick Registration થઈ ગયું હોય તો તમારે ત્રણસો રૂપિયા રજીસ્ટ્રેશન ફી, પ્રોફાઇલ ડિટેલ્સ, શૈક્ષણિક માહિતી ભરવી, યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ મુખ્ય વિષયની પસંદગી કરવી અને ઓનલાઈન અરજી ચેક કરી GCAS Portal પર સબમિટ કરવી. તો હવે તમારે અનુસ્નાતકની અંદર જો એડમિશન મેળવવાનું હોય તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ જે છે એ લંબાવી અને દસ છ બે હજાર પચીસ સુધી જે છે એ કરી નાખવામાં આવી છે. જે અંતર્ગત તમારે સૌપ્રથમ Quick Registration કરવાનું છે અને એના પછી આખું ફોર્મ ભરી અને GCAS Portal પર જે છે એ સબમિટ કરવાનું રહેશે. ઘણા બધા વિદ્યાર્થી એવા હશે કે એમને જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાની જરૂર પડશે. તો જે વિદ્યાર્થીઓને જ્યારે તમે ફોર્મ ભરી અને સબમિટ કરો છો તો છેલ્લે એક વેરીફાઈનું ખાનું હશે, એ વેરીફાઈનું ખાનું આપોઆપ ગ્રીન ટીક નથી થઈ જતું. તો તમારે જે છે એ કોઈ પણ નજીકના વેરિફિકેશન સેન્ટર પર જઈ અને જે છે એ ફોર્મ વેરીફાઈ કરાવવું પડશે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જઈને. તો એ એ કરવાની છેલ્લી તારીખ બાર છ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. GCAS Portal પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવું. તો એના માટે બાર છ બે હજાર પચીસ જે છે એ છેલ્લી તારીખ રાખવામાં આવેલી છે. અને તેર સાત બે તેર છ બે હજાર પચીસથી સત્તર છ બે હજાર પચીસ આ ચાર દિવસ જે છે એ ટેકનિકલ પ્રોસેસ ચાલશે, એટલે કે તમારા પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ તૈયાર કરવાની કામગીરી જે છે એ કરવામાં આવશે. અને અઢાર છ બે હજાર પચીસના રોજ તમારું પ્રથમ રાઉન્ડનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. અહીંયા લખ્યું છે પ્રમાણે પ્રવેશ રાઉન્ડ એક અઢાર છ બે હજાર પચીસથી વીસ છ બે હજાર પચીસ ત્રણ દિવસ માટે. તો અઢાર છ બે હજાર પચીસના રોજ તમારું જે છે એ પ્રથમ રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તમારે જે છે એ મેરિટ લિસ્ટ ચેક કરવાનું છે અને તમારે જે કોલેજની અંદર જવું હોય એ કોલેજ દ્વારા તમને જો ઓફર આપવામાં આવતી હોય તો તમારે કયા સ્ટેપ કરવાના એ હવે તમને હું કહું છું. વિદ્યાર્થીએ GCAS Portal પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલ પ્રવેશની ઓફર ચકાસવી. તો તમારે જે છે એ તમારા યુઝરનેમ અને પાસવર્ડથી તમારે ત્યાં લોગિન કરી લેવાનું છે. અઢાર તારીખે જે છે એ પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ ત્યાં શો કરવા મળશે. તો તમને જે યુનિવર્સિટી અને કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી છે એ ઓફર તમારે સૌપ્રથમ ચકાસવાની છે. પછી વિદ્યાર્થીના ડેશબોર્ડ પર મળેલ તમામ ઓફર્સ પૈકી પસંદગીની યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવી. તો તમારે જે છે એ તમે જે કોલેજ અને યુનિવર્સિટી સિલેક્ટ કરી છે એમાંથી તમને જે છે એ ઓફર આપવામાં આવશે. તો તમારે જે કોલેજની અંદર જવું હોય એ કોલેજ દ્વારા તમને જે છે એ ઓફર આપવામાં આવી ગઈ હોય તો તમને આ કન્ફર્મ ઓફર જેવું એક બટન જે છે એ દેખાશે ગોલ્ડન કલરનું, ત્યાં લખેલું હશે કન્ફર્મ ઓફર. તમે જેવું એના પર ક્લિક કરશો તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. તમારે એ ઓટીપી જે છે એ ત્યાં એન્ટર કરવાનો રહેશે અને એના પછી તમારે ઓફર લેટર ડાઉનલોડ કરવાનો ઓપ્શન આવશે. એ રીતે અહીંયા લખ્યું છે ઓફર લેટર ડાઉનલોડ અને એ પણ ગોલ્ડન કલરની અંદર હશે. ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરો. તો જે છે એ ત્યાં તમારો એક ઓફર લેટર આવી જશે. તમારે જે છે એને ડાઉનલોડ કરી લેવાનો છે. ઓફર લેટર ડાઉનલોડ કરી તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને સાથે તમારા જે છે એ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ લઈ તમારે જે કોલેજની અંદર ઓફર લેટર તમે જેનો ડાઉનલોડ કર્યો હોય ત્યાં પહોંચી જવાનો છે. યુનિવર્સિટી કોલેજ ખાતે નિયમ અનુસાર ફી ભરી ઓટીપીથી પ્રવેશ કન્ફર્મ કરો. તો તમે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ અને જે છે એ ઓફર લેટર જઈ અને ત્યાં જશો તો તમારે જે છે એ જે તે કોલેજ ખાતે જઈ અને જરૂરી ફી ભરવાની છે અને તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે. તમે એ એક ઓટીપી આપશો તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે. હવે આપણે આગળ વાત કરીએ બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે? તો બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે અને ચોવીસ છ બે હજાર પચીસ સુધીમાં તમારે જે છે એ જે તે કોલેજ ખાતે એડમિશન જે છે એ લઈ લેવાનું રહેશે. અને પ્રથમ રાઉન્ડની અંદર પણ હું તમને કહી દઉં તો અઢાર તારીખે એનું જે છે એ પ્રથમ રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને વીસ તારીખ સુધીમાં તમારે જે તે કોલેજની અંદર ઓફર લેટર તમે જેનો પણ એક્સેપ્ટ કરો છો ત્યાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. બીજા રાઉન્ડની અંદર મેં તમને કહ્યું એ પ્રમાણે ત્રેવીસ તારીખે બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને ચોવીસ છ બે હજાર પચીસ સુધીમાં તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. ત્રીજા રાઉન્ડની આપણે વાત કરીએ તો છવ્વીસ છ બે હજાર પચીસથી સત્યાવીસ છ બે હજાર પચીસ એટલે કે છવ્વીસ તારીખે ત્રીજા રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને જો તમારું ત્રીજા રાઉન્ડની અંદર ગમતી કોલેજની અંદર એડમિશન મળતું હોય તો સત્યાવીસ તારીખ સુધીમાં એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. અને પ્રવેશ માટેનો અંતિમ અને ચોથો રાઉન્ડ જે છે એ ત્રીસ તારીખે જાહેર કરવામાં આવશે. ત્રીસ તારીખે જે છે એ ચોથા રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે અને તમારે એક તારીખ સુધીમાં ચોથા રાઉન્ડની અંદર તમને ગમતી કોલેજ મળતી હોય તો તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. તો આમ પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર જે છે એ આ લંબાવેલું શેડ્યુલ છે અને અહીંયા કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે. જે વિદ્યાર્થી પ્રવેશના તબક્કા એકમાં ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી સબમિટ કરે છે, પરંતુ વેરીફાઈ કરાવતા નથી અથવા તો વેરીફાઈ કરવાની રહી જાય છે, તે વિદ્યાર્થી પ્રવેશના આગામી તબક્કામાં તેમની ઓનલાઈન અરજી વેરીફાઈ કરાવી શકશે, પરંતુ આ વિદ્યાર્થીઓ અરજી પ્રવેશ તબક્કા બેમાં અને ત્યારબાદના તબક્કામાં ધ્યાનમાં લેવામાં આવશે. તો કોઈ પણ કારણોસર તમારે દસ છ બે હજાર પચીસ સુધીમાં ફોર્મ ભરવાનું રહી જાય છે, તો તમારે જે છે એ તમારા માટે તબક્કો પ્રવેશનો તબક્કો બે જે છે એ જાહેર કરવામાં આવશે. જે વિદ્યાર્થીઓ તેમની અરજી સબમિટ કરી દીધી હોય અને હજુ સબમિટ કરવાની બાકી હોય અને તેઓ પાછળથી જોડાયેલા હોય, તો તેઓ દસ છ બે હજાર પચીસ સુધીમાં જે છે એ ચોઈસ સુધારી શકશે. અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે લાગુ પડતા કિસ્સામાં બાર છ બે હજાર પચીસ સુધીમાં ચોક્કસથી જે છે એ અરજી વેરીફાઈ કરવાની રહેશે. જો તમે અરજી વેરીફાઈ નહીં કરાવો તો તમને જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અને વધુમાં વિદ્યાર્થીઓ શૈક્ષણિક લાયકાતને ધ્યાને લઈ સંબંધિત અરજીમાં જે તે ફોર્મ ટાઈપ કરવાનો રહેશે. સંબંધિત પ્રોગ્રામ માટે કયું ફોર્મ ભરવાનું એની માહિતી પણ જે છે એ મેં તમને આપેલી છે, તો એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઈશ, જ્યાંથી તમને ખ્યાલ આવે કે જ્યારે તમે Quick Registration કરતા હોય ત્યારે તમારે જે છે એ પ્રોગ્રામ સિલેક્ટ કરવાનો છે. એની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન સિલેક્ટ કરવું, બીએડ સિલેક્ટ કરવું, LLB સિલેક્ટ કરવું કે પોસ્ટ ગ્રેજ્યુએશન ડિપ્લોમા સિલેક્ટ કરવું, એમાંથી શું સિલેક્ટ કરવું એની માહિતી જે છે એ મેં તમને એ વિડીયોની અંદર આપેલી છે. તો એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. Quick Registration અને આખું ફોર્મ ભરતા પહેલા એ વીડિયો છે એકવાર જરૂરથી જોઈ લેજો. તો આ રીતે જે છે એ પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન માટે ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવી અને દસ છ બે હજાર પચીસ સુધી કરવામાં આવી છે અને ફોર્મ વેરિફિકેશન કરવાની છેલ્લી તારીખ બાર છ બે હજાર પચીસ જે છે એ રાખવામાં આવેલી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.